નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવા વિચારો બતાવીશું કે તમને ક્યારેય પણ ચિંતા નહીં થાય અને તમે ચિંતા કરવાનું છોડી દેશો. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, સચ્ચાઈ કેટલી પણ કેમ છુપાવવામાં ના આવે, પણ એકને એક દિવસ સામે જરૂર આવી જાય છે. દુઃખ ક્યારેય એટલું મોટું નથી હોતું, એ તો આપણે તેને વિચારી વિચારીને મોટું બનાવી દઈએ છીએ. નંબર 2, આપણે એ વાતથી ક્યારેય પણ ઉદાસ ના થવું જોઈએ જે લોકો આપણને પસંદ નથી કરતા, પણ એમનું ધ્યાન રાખવું જોઈએ કે જે લોકો આપણને પસંદ કરવાનો દેખાવ કરતા હોય. ક્યારેય પણ કોઈનાથી વાત કરવાની આદત ના પાડતા મિત્રો, કેમ કે જ્યારે એ માણસ વાત કરવાનું છોડી દે છે ત્યારે જીવવું મુશ્કેલ થઈ જાય છે. નંબર 3, ખાલી પૈસા હોવાથી જ માણસ ધનવાન નથી બનતો, પણ સાચો ધનવાન તો એ છે જેના વિચારો સારા હોય અને વ્યવહાર સારો હોય. જીવનમાં ક્યારેય પણ કોઈની સાથે તુલના ના કરશો. તમે જેવા પણ છો સર્વશ્રેષ્ઠ છો. નંબર 4, હંમેશા એ વિચારીને ખુશ રહેજો કે જે હતું એ સારું હતું અને જે બાકી છે એ વધારે સારું છે અને જે આગળ જઈને મળશે એ એનાથી પણ વધારે સારું હશે. પ્રેમ હોય કે ભોજન, જો કોઈને વધારે આપીએ તો એ અધૂરું છોડીને ચાલ્યું જાય છે. ચૂપ રહેવામાં જ આપણી ભલાઈ હોય છે, કેમ કે આજકાલ આપણને સમજવાવાળું કોઈ નથી અને જે સમજે છે એ વાતનો કંઈક અલગ જ મતલબ સમજી લેતા હોય છે. આપણે કોઈ પણ માટે એટલા બધા ખાસ નથી હોતા જેટલા આપણે સમજી લઈએ, એટલા માટે કોઈની માટે વધારે ઉદાસ ન થતા.
એકલા રહેવું અને એકલા રોવું માણસને વધારે મજબૂત બનાવી દે છે. જ્યારે દુઃખ વધારે થઈ જાય તો માણસ રોતો નથી, બસ ખાલી ઉદાસ રહેવા લાગી જાય છે. જે નસીબમાં હોય એ સામે ચાલીને આવે છે અને જે નસીબમાં ના હોય એ આવીને પણ જતું રહે છે. વારંવાર અસફળ થવાથી ક્યારેય પણ નિરાશ ન થવું જોઈએ, કેમ કે ક્યારેક ક્યારેક જોડાની છેલ્લી ચાવી તાળું ખોલી આપતી હોય છે. પારખવાવાળા તો ઘણા બધા મળી જશે આ દુનિયામાં, પણ સમજવાવાળા કોઈ નહીં મળે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.